શહેરમાં ખાડા અને રસ્તાની વિસ્માર હાલત સામે નાગરિકોને સામાજિક કાર્યકરોનો ઉગ્ર વિરોધ વડોદરા શહેરમાં રસ્તા ઉપર ખાડાઓ અને ભૂવાઓની સમસ્યા સતત ગંભીર બની રહી છે શહેરના અનેક વિસ્તારોમાં રસ્તાઓની ખરાબ હાલતના કારણે નાગરિકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે તાજેતરમાં કારેલી બાગ વિસ્તારમાં પાંચ ફૂટ ઊંડો ભૂવો પડતા એક સામાજિક કાર્યકરે તંત્રની બેદરકારી સામે અનોખો વિરોધ નોંધાવ્યો હતો તેમણે સીધા ભૂવામાં ઉતરીને પ્રશાસનની નિષ્ક્રિયતાની પોલ ખોલી હતી જ્યારે દાવો કરવામાં આવ્યો કે ગયા વર્ષે પણ એ જ રસ્તે મોટું ભૂવું પડ્યું હતો અને સવાર પાછળ પાંત્રીસ લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો શહેરમાં ખાડા અને રસ્તાની ખરાબ હાલત સામે નાગરિકોને રાજકીય પક્ષો દ્વારા સતત વિરોધ નોંધવામાં આવી રહ્યો છે તાજેતરમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા મેયર ઓફિસમાં ઘૂસી જઈને કાળું શાહી છાંટવામાં આવ્યું અને નામપટ્ટી તોડી પાડવામાં આવી હતી આ ઘટનામાં ચોવીસ કાર્યકરોની ધરપકડ કરવામાં આવી હતી પાર્ટીના નેતાએ આરોપ મૂક્યો કે શહેરમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપના શાસનમાં વાર્ષિક પૂર અને રસ્તાની બિસ્માર હાલત છતાં તંત્ર જવાબદારી લેતું નથી કોંગ્રેસ દ્વારા પણ ખાડુદરા દર્શન અભિયાન શરૂ કરીને મેયરના વોર્ડમાં રસ્તાની ખરાબ હાલત અને કચરાના ઢગલા બતાવવામાં આવ્યા હતા કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું કે અનેક જગ્યાએ રોડ ખોદવામાં આવ્યા છે પણ યોગ્ય રીતે ભરવામાં આવ્યા નથી જેના કારણે અકસ્માતો વધી રહ્યા છે અને લોકો ઘાયલ થઈ રહ્યા છે એ ઘટનામાં તો ઓટો ચાલકનું મૃત્યુ પણ થયું હતું આંદોલનકારીઓ અને સામાજિક કાર્યકરોનું કહેવું છે કે તંત્ર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચ બાદ પણ રસ્તાની સમસ્યા યથાવત છે નાગરિકોનું જીવન જોખમમાં મુકાયું છે અને પ્રશાસન તરફથી જવાબદારી સ્વીકારવામાં આવતી નથી આવા વિરુદ્ધો છતાં સ્થાનિક તંત્ર તરફથી કોઈ ઠોસ પગલા લેવામાં આવતા નથી જેના કારણે નાગરિકોમાં અસંતોષ વધતો જાય છે આજે હું વડોદરા શહેરનો એક જાગૃત નાગરિક તરીકે વડોદરા શહેરના સત્તાધીશોને જગાડવા માંગીશ એમના પોસ્ટરોને ખાડા પાસે લગાવીને એક વિરોધ નોંધાવવા માંગુ છું કારણ કે વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવાની વાતો જે ભાજપના સત્તાધીશો કરી રહ્યા છે જે વડોદરા શહેરના મ્યુનિસિપલ મેયર અને કમિશનર કરી રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક પ્રજાને બેવકૂફ બનાવી રહ્યા છે આજે તમે ફતેગંજ વિસ્તારમાં છ મહિનાથી રોડ નું કામ કરતા હોય અને હજુ પણ રોડનું કામ પૂર્ણ ના થતું હોય તો તમારા માટે શરમજનક વસ્તુ છે આજે તમે જોઈ શકશો કે ફતેગંજ વિસ્તારમાં છ મહિનાથી વનવે રોડ ચાલે છે લોકોને કેટલી હાલાકી ભોગવવામાં આવી છે એ મેયર કે મ્યુનિસિપલ કમિશનરને દેખાવામાં નથી આવતું તો આજે હું તમારો પોસ્ટર લગાવીને વિરોધ નોંધાવીશ અને તાત્કાલિક ધોરણે આ ફતેગંજ વિસ્તારનો રોડ અને વડોદરા શહેરના તમામ ખાડાઓને પૂરવામાં આવે એવી માંગણી પણ કરીશ કારણ કે વડોદરા શહેરની પ્રજાએ ભાજપ સરકારને ખોબે ખોબે ભરીને વોટ આપ્યા છે તો એ વોટ તમને કામ કરવા માટે આપ્યા છે નહીં કે પ્રજાના પૈસાએ તમને લહેર કરવા માટે આપ્યા છે તો હું બીજી અપીલ વડોદરાવાસીઓને પણ કરીશ કે તમે તમારા ઘરની આસપાસ જેટલા પણ ખાડા પડતા હોય એ તમામ જગ્યાએ એમનો બેનર લગાવીને વિરોધ નોંધાવો કારણ કે આ ભાજપના સત્તાધીશો અને મ્યુનિસિપલ મેયર અને કમિશનર ક્યાંક ને ક્યાંક ઊંઘમાં બેસી ગયા છે એમને ઊંઘમાંથી જગાડવા માટે આવો વિરોધ તમે રોજ પર રોજ કરતા રહો કારણ કે આ રોડ રસ્તાઓને લઈને અકસ્માત દિવસેના દિવસે વધતું જાય છે એના કારણથી લોકોના ક્યાંક ને ક્યાંક મૃત્યુ પણ થાય છે